લગન આવી ગયા ભાઈ, વાહે જોઈ લ્યો એકવાર ખાલી. ભાઈબંધને પૈણાવા જવાનું હતું આજ, પણ મને નથી લાગતું કે આ વરસાદ રહીએ તો હવે જવાય કે ન જવાય, એવું બધું છે આજ તો. કહેવાય ગયા આજ તો. જોયું જાય છે, જવા હે તો નીકળી જાય. મને નથી લાગતું આ રહે વરસાદ. જાવું તો જો એટલે હવે વ્યવહાર કરવા. રામ રામ ડાયરાન, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને અમે ભાઈ જાય છીએ ભાઈબંધને પૈણાવા, એટલે કે મોડ પર જવાનું છે, અમારા ભાઈબંધના લગ્ન છે એટલે. અને ખરા બપોરે નીકળ્યા છે એટલે હવે ત્યાં જાય પૈણાવા. અને તમે બ્લોગમાં બન્યા રહેજો એટલે બધું જોવા મળશે. ફુલેકામાં જાનમાં જાહી અને હજી કંઈક કરશે ત્યાં જઈને ફતુર એ કરવા જ ગયો હે ને કંઈક પેન ફતુર, એટલે બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે હવે ત્યાં જઈને મળીએ. હજી ગાડી આવી નથી એટલે આવે એટલે જવાનું ઈકો.
માન આવ્યો.
આગળ એક મહેન્દ્ર થાર જાય છે, એ કાંઈ સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં ભાઈ.
એને અમે છે માથેથી વરસાદ તો દઈ વરસાદ પાછું જઈને હાલો હવે ઈ પાછું આવવાનું. હવે આવે કઈ વાંધો નહીં, બેગ વાહન લઈ જાય.
ફાઇનલી અમે પૂગી ગયા છે ભાઈ મોડ પર અને અમારી સેલિબ્રિટી મોટી હસ્તી આવી ગઈ છે, કિશન ચીર મિની બ્લોગ વાળા.
મિની બ્લોગ વાળા તમે.
ફાઇનલી ભાઈ ઝાપટી લીધું હોય અહીંયા આવી અને આ મોટી હસ્તી આ પીરસવા વાળા હતા પીરસીઓ. હવે આવી ગયા ભાઈ કિશનભાઈ ઘરે. કિશનભાઈ ઘરે ઓલી કો માંડવા દેખાય તમને, દેખાતા હોય તો મારી આવી ત્યાં જવાનું હોય આપણે. અને વરાજાની મુલાકાત લેવી જોઈએ, કેમ કે વરાજા ક્યાં રખડતો હોય છે હજી એને કંઈ નેઠા હે નહીં. આપણે દાબી લીધું છે, નીકળી ગયા છે ઓલી કો મળવા. અને આ તો હશે જ ગમે આ લગ્નમાં ભેગું, સેલિબ્રિટી છે મોટી. ને હવે ત્યાં જઈને મળી ગયા. આપણા સબસ્ક્રાઈબર આવી ગયા ફાઇનલ.
હા ભાઈ, આ સબસ્ક્રાઈબર ફેક સબસ્ક્રાઈબર, આ પૈસા આપ્યા બોલવાના, 100 રૂપિયા આપ્યા કે આવી રીતના બોલજો એમ.
ખોટું બોલે આપણે સબસ્ક્રાઈબર છે, રાજકોટની હસ્તી, એમ તો મોટી રાજકોટની હસ્તી છે.
ના ના, હકીકતમાં ભાઈઓ હે, ભાઈઓ હે. ના ના, એવું કઈ નથી. મારી ચેનલ, મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે દ્વારકાધીશ ઓફિશિયલ, જલ્દીથી ફોલો કરી નાખજો.
કાંઈ વાંધો નહીં ભાઈ, આની સબસ્ક્રાઈબ કાંઈ વાંધો નહીં, હાલો થઈ ગયા.
મેન્શન કરી દેજે હેઠે અહીંયા.
મોટી સેલિબ્રિટી છે એમ તો આ.
હા, તો અત્યારે આપણે આ મયુરભાઈનો ફોન ચોરી લીધો છે. આપણે અત્યારે બ્લોગ બનાવવાની કોશિશ કરી, કેવો બ્લોગ બને બધાય કહેજો. જો આ રહ્યા બધાય, ફોન જટી લીધો, જટી લીધો ને. આપણે બ્લોગ બનાવવાનો શોખ છે, આપણે બ્લોગની ચેનલ આવશે.
कौन है ये लोग?
कहाँ से आते हैं ये?
ફાઇનલી કોક એક્ટિવા હાથમાં આવી ગયું છે, નીકળી ગયા છે એક્ટિવા. આ ડ્રાઈવર જરાક અખંડ છે એટલે જરાક બીક જેવું લાગે છે, બહુ હેવી ડ્રાઈવર છે. આપણે ભાઈ વરાજા હારે મુલાકાત થઈ ગઈ છે. હા હા, શકન મળી ગયા. વાટકો ભરી લીધો છે અને આલીકો બધે ફોટા શૂટિંગ ચાલુ છે. આ લાલજીભાઈ આવી ગયા. ફાઇનલી ભાઈ વરાજા નવરાવા આવી ગયા છે, ઘડિયાળ ને એવું કાઢે છે. ફાઇનલી ભાઈ ઝાપટવા માટે પૂગી ગયા છે. અમે રાત થઈ ગઈ છે અને ડીજે આવી ગયું છે. હા, આને જોઈ લ્યો ને આ રહી જાય. એક આલીકોર, એક આલીકોર, એક આલીકોર.
એક જણો ઘટે હેલા બી. હા, આવ્યો જો, આમથી થાળી લઈ આવ્યો, વિડીયો બનાવવાનો.
લાલજીભાઈ. આવું છે ભાઈ જમવાનું, સારા મજુ છે તોય. મિત્ર આવી ગયો છે, જોઈ શકો છો તમે. ફાઇનલી ભાઈ ડીજે આવી ગયું છે, તમે જોઈ શકો છો વાહે. અને ડીજે માં લાઇટોની ફિટિંગ થાય છે, કામગીરી ચાલુ છે.
હાલો તમને દેખાડી દઈ.
આજે તો ઘોડો રમી જ નાખવાનું છે.
જોઈ લ્યો બાકી સ્ટીરિયા કેમ છે, જબરે જબરે આંધળા છોડા સ્ટીરિયા બહુ મોટા મોટા. હવે આપણે છે ને ડીજે ચાલુ થાય ને તો અહીંયા મળીએ. ફાઇનલી ડીજે ચાલુ થઈ ગયું છે, આપણે ડીજે આગળ જઈ જોવરાવ તમને કેવું છે. ભાઈ બધા રાયડું નાખે વાહે રાયડું. મારા જ હું લઈને જાઉં ફાઇનલ.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
કાયદેસરો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ। साला तुमको पागल कुत्ते का।
ભાઈ થાકી ગયા, હળિયું જ કાઢે. આ ભૂલે કેવું કઈ ખબર નથી પડતી. બધા હળિયું કાઢે છે આ ફટાકિયા વાહે, ફટાકિયા વાળાના ફટાકિયા.
લીધા મળ્યું છે ભાઈ મોટું.
સડકે છૂટી મોટરું ધીરે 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 વરરાજા. પેલી વેવણની છોડીયું પૂછે ચાલો છે વરરાજા. પેલી વેવણની છોડીયું પૂછે ચાલો છે વરરાજા. સડકે છૂટી અલી સડકે છૂટી, એ સડકે છૂટી મોટરું ધીરે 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 વરરાજા. ધીરે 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 વરરાજા. ધીરે ધીરે.
ઓય!
માથે અડવાનું હોય જોજે.
માથે અડવાનો હે આ. હોપટ હોપટ ગયો ભાઈ.
This Republic Day, join us for Only in India. This Republic Day.
ફરવા માટે ગાડી
ભાઈ, ફાઇનલી અમે ઉડો રમીને આવતા રહ્યા હે.
થાકી ગયા છે બહુ, એક નંબર, આમ થાક બહુ લાગ્યો છે.
આને રમ્યું હે ને એવું કોઈએ નથી રમ્યું.
હા, તમે વિડીયોમાં જોઈ લેજો, વિડીયોમાં આવી જાય વ્લોગમાં.
ના ના ના, એક કામ કરો ને, અંદર કરી જાઓ, અંદર હાવ અંદર કેમ
ના ના, હવે ઘર ભેગું થાને ભાઈ.
થાકી ગયા ભાઈ, હવે હુઈ જવાનું, ક્યાંક જગ્યા ગોતી અને તમને સવારે આઈસર લઈ જવાનું છે એ દેખાડ.
હવે હુવાની તૈયારી છે. મળીએ. જોઈ લ્યો, આઈસર બતાવી દેલા.
આઈસર લઈ જવાનું છે સવારે, ટાઈટ ઠરવાનું છે.
જય ગોપાલ.
હવે ટાઈટ ને ઠરતા ઠરતા જાહી અને આપણે અટાણે હુઈ જઈએ, ક્યાંક વ્યવસ્થા ગોતી હવે કોકના ઘર ફફોરી અને પછી સવારે મળીએ આપણે. ભાઈ કોકના ઘરે.
The next day.
Finally ભાઈ ટાટા દવા આવી ગઈ, બકરા દવા આવી ગઈ વાડામાં.
અત્યારના પોરમાં સવારના 5:30 વાગ્યા છે.
અટાના હા ના પણ બકરા દવાના છે. બકરા ભાઈબંધ થોડીક મદદ કરી દે, લગ્નમાં આવ્યા છે તો આવું તો કંઈક કરવું જોઈએ ને. તમારે લગ્નમાં આવ્યા એટલે તમારે લાકડી ફેરવવાની ભડક છે, રેવા દે. અને દૂધ દોવાનું ચાલુ કરી દીધું આપણે કિશનભાઈ. હા, દૂધ દોઈને મળીએ હવે. ઉઠી તો કઈ ના ગયા છે. ફાઇનલી ભાઈ અમે લુગડા બદલાઈને કમ્પ્લીટ થઈ ગયા.
ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છે આની કોપી મારવા. તો આપણે આનું પડું કાપવાનું છે. ફાઇનલી આપણે આનું પડું કાપી જ નાખવાના છે.
અહીંયા એક નવો બ્લોગ
ઘર ભેગું થાને ભાઈ.
થઈ ગયો
આનું આપણે પડું કાપવાનું થાય છે.
હતો નહીં પણ આવી ગયો છે અત્યારે હાલમાં.
આના ઓને પૈસા મળ્યા છે આમ કરવાના 100 રૂપિયા કે આવી રીતના કરવાનું એટલે મારો બ્લોગ વાયરલ થાય. મેં કીધું કાંઈ વાંધો નહીં.
હવે જાય આપણે આમાં ગાડી ભરાય એટલે એમાં જવાનું છે ભાઈબંધને પૈણાવા.
ડીજે બીજે આવી ગયું છે, ફૂલ મોજ આવશે.
આ તું જ બોલી દે ને, મારા હાથે કઈ રાખ્યું જ નહીં બોલે.
તો રેવા દો, ચેનલ જ મને આપી દો.
આપણે હવે ગાડી હવે ભરાય ને તે મળીએ.
અમારી પણ ચોઈસ રહેશે તારી.
એટલે ગાડી ભરાવા માંડી છે. આ માણસો આવી ગયા હાલી, કોઈ ચડવા વાળા કોઈ ચડતા હે નહીં. અમારે જવું જોઈએ ત્યાં ચાલુ થાય આપણી ગાડી આ છે. આમાં નથી જવાનું કેમ કે બાયુની એની છે. આમાં આપણે જવાનું, આપણે જગ્યા ગોત લઈને કે જગ્યા જડશે નહીં.
પડે ભાઈ ભાઈ અમે પૂગી ગયા છે અને ભાઈ અમારી હેપી કેક આવી ગઈ છે.
ખાઈ પીને બધા નીકળી ગયા અને અટાણે વરાજાન ભાઈને લઈને આવી ગયા છે અને અટાણે સોડાનું કરવાનું છે. અને અટાણે અમે 11 આવ્યા છે લઠ્ઠા. એનું મોટું બિલ બનાવી દે અહીંયા લાલપરમાં નામ બની જાય ને એનું બિલ બનાવ્યું. નીકળી ગયા. હાલો અહીંયા નથી, આમ આગળ જાય છે અમે દુકાન ધારા ક્યાં. હાલો રેડી, ન્યૂ એડ પી રહે હે. સોડા પીને ભાઈ આપણે ઈકો બંધવીને નીકળી ગયા સીધા ઘરે, કેમ કે પછી મોડું થઈ જતું હતું એટલે આપણે હવે સીધા ઘરે જઈને મળીએ. ત્યાં સુધી ખાલી આ વ્યૂ જોતા આવો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી દીજો. તો આપણે ઘરે પૂગી ગયા. ભાઈ અમે ઘરે આવી ગયા, એટલે કે હું એક ઘરે આવી ગયો, એટલે બધે હો ને ઘરે વયા ગયા અને ભાઈબંધના મમરા ભરાઈ ગયા એટલે કે પૈણાઈ લીધો ભાઈબંધને. અને હવે અમે આવતા રહીએ ઘરે અને હવે આપણે મળીએ બીજા બ્લોગમાં. આ બ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. આપણે મળીએ બીજા બ્લોગ.